જય માતાજી, જય કષ્ટભંજન દેવ. જો આજે અમે નીકળી ગયા હતા, સુરધનભાઈએ જવાનું છે ચૂડા. તો ચાલો અમારા સૂર્ધનભા તમને દેખાડીએ અને બધાએ દર્શન કરી લેજો. તો જો આ અમે પહોંચી ગયા છીએ સુરધનભાઈએ. થોડાક આગળ છે એક વાડી છે, વાડીની અંદર છે સૂર્ધનભા અમારા. તો ધ્વનિ પણ ચા ચાલે છે આગળ, જુઓ. આ જો પહોંચી ગયા અમારા સૂર્ધનભા છે. ધ્વનિ જો વચ્ચેથી ચાલે. જો આ પહોંચી ગયા અમારા સૂર્ધનભા છે, બધા દર્શન કરી લેજો. તો ત્યાં જઈને અમે ભૂલી ગયા હતા બાકસ, તો બાકસ તો લેવું પડે, તો બાકસ ગોત્યું પહેલાં. બાકસ ગોતીને લઈ પછી દીવો કરવાનો હતો, તો દીવો કર્યો. દીવો કરીને જો હવન કર્યો. તો હવન હવે ચાલુ છે, જુઓ. હવનને તુપેલિયામાં લઈ લેવી. તુપેલિયામાં લઈને પછી આપણે તુપેલિયામાં હવન કરવાનો છે. સળગતું હતું, સળગતું સળગતું તોય લઈ લીધું, ગરમ હતું. પછી સુરધનભાઈ આપણે લઈ લીધું. તો હવન કરી નાખ્યો, હવે પગે લાગી લઈએ. તો બે અમે બે પગે લાગી લીધું. નીચે માનસે રડતી હતી કે મને નીચે કેમ સુવડાય એટલે. પછી પગે લાગી લીધું અમે બે. પછી હું ઊભો થઈને નીચે ઉતરી ગયો. પછી અમે ચાલવા માંડ્યા હતા. એ બે આગળ નીકળી ગયા હતા, મને હારે જ નહોતા થઈ જવા દેતા. હું દોડવા માંડ્યો. પછી તો ઘરે પહોંચી ગયા હતા. ઘરે પહોંચીને નીણ નાખવાનું બાકી તો નાખી દીધી નીણ. તો ચાલો પછી મળીશું બીજા બ્લોકમાં.